બિહારમાં આજે કોની બનશે સરકાર? 243 બેઠકના ચૂંટણીના પરિણામો હવે ધીરે ધીરે થોડા ક્લિયર થતા જઈ રહ્યા છે. થોડાક જ કલાકોમાં પરિણામો જાહેર થઈ જશે કે 243 બેઠકમાંથી કોણ કેટલી બેઠક પર બાજી મારી ગયું છે. 243 બેઠક ભલે હોય, પણ અમુક સીટની ચર્ચાઓ હંમેશા ખૂબ, એવું કહેવાય કે કેન્દ્રમાં હોય અને એને હોટ સીટ કહેવામાં આવે, સ્ટાર સીટ કહેવામાં આવે, કે જ્યાંથી દિગ્ગજો લડતા હોય એવી સીટ કે જેમાં લડનારા વધારે મહત્વના હોય સીટ કરતાં પણ. એવી બેઠકોના ચિતાર મેળવવા છે, કોણ કેટલું આગળ છે, કોણ કેટલું પાછળ છે અને જે સોશિયલ મીડિયા પર ખૂબ આગળ રહ્યા એ ચૂંટણીના પરિણામમાં ક્યાં છે એ જોવું છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. આ બિહાર ચૂંટણીમાં સૌથી વધુ લોકપ્રિય બેઠકોમાંથી અમુક બેઠકો જેમ કે રાધોપુર બેઠક, મોકામા, મહુવા, તારાપુર, અલીનગર, છાપરા વગેરે વગેરે બેઠકો એવી છે કે જેની ચર્ચાઓ ખૂબ થઈ. ઇલેક્શનમાં જ્યારે ત્યાં પ્રચાર થઈ રહ્યો હતો ત્યારે એની ચર્ચા હતી, એના ઉમેદવારોની ચર્ચા હતી. શરૂઆતના રૂઝાન પ્રમાણે એ બેઠકો પર કોણ આગળ છે, કોણ પાછળ છે એની વાત કરીશું. પહેલા વાત કરીએ રાધોપુર બેઠકની. આરજેડી નેતા અને ભૂતપૂર્વ નાયબ મુખ્યમંત્રી તેજસ્વી યાદવ રાધોપુર વિધાનસભા બેઠક પરથી ચૂંટણી લડી રહ્યા છે. તેમનો મુકાબલો ભાજપના સતીશ કુમાર યાદવ સામે છે, જનસુરાજ પાર્ટીના ચંચલસિંહ સામે છે. રાધોપુર બેઠક એ લાલુ પ્રસાદ યાદવના પરિવાર અને આરજેડીનો પરંપરાગત ગઢ માનવામાં આવ્યો હતો. લાલુ પ્રસાદ યાદવે 1995થી 2000માં આ બેઠક જીત મેળવી છે, એટલે એટલા સમય સુધી ત્યાં રહ્યા છે. તેમના પત્ની રાબડી દેવી પણ રાધોપુરથી અનેક વખત ચૂંટણી લડ્યા છે અને જીત્યા પણ છે. તેજસ્વી યાદવે 2000ની પેટા ચૂંટણી ત્યાંથી લડ્યા, વિધાનસભા ચૂંટણીમાં જીત મેળવી અને અહીંયા તેજસ્વી યાદવનો દબદબો સ્વાભાવિક રહે એટલે એ બેઠક પર અત્યારે તેજસ્વી યાદવ આગળ છે. બીજી વાત કરીએ, બીજી હાઈ પ્રોફાઇલ બેઠક મોકામા બેઠક છે. એ બેઠક બાહુબલી અનંતકુમારને કારણે ખૂબ ચર્ચામાં છે. અનંતકુમાર સિંહ અને આરજેડીના સૂરજભાન સિંહના પત્ની વીણા દેવી વચ્ચે અહીંયા જબરજસ્ત ટક્કર થઈ રહી છે. જનસુરાજના ઉમેદવાર પિયુષ પ્રિયદર્શિની ત્યાંથી મેદાને ઉતારવામાં આવ્યા છે. આ ચર્ચા એટલે વધારે હતી કારણ કે ત્યાં દુલારચંદની ચૂંટણી દરમિયાન હત્યા થવી, બાદમાં અનંતસિંહ અને આ બધું જ ભેગું થાય એટલે એને હાઈ પ્રોફાઇલ બેઠક માનવામાં આવે છે. અનંતસિંહ અત્યારે આગળ ચાલી રહ્યા છે ત્યાંથી. આ બેઠક પરથી બહુ જ બધી ચર્ચાઓ નીકળી હતી, જેલમાં જવાથી લઈને એવું કહેવાય કે બાહુબલી બેઠક ગણાય છે. હવે એમાં કોનું રાજ ચાલે છે એ પણ જોવાનું છે. બીજી એક બેઠક કે જેની ચર્ચાઓ સોશિયલ મીડિયા પર ખૂબ થઈ, જે એવું કહેવાય કે એના મીમ પણ ખૂબ બન્યા, પ્રશંસા પણ ખૂબ થઈ અને એવી જ એક બેઠક એટલે જ્યાં ઉતર્યા છે ગાયિકા મૈથિલી ઠાકુર. ભાજપના ઉમેદવાર છે. ભાજપમાં જોડાયા બાદ તેમને ટિકિટ મળી હતી. મૈથિલીનો મુકાબલો આરજેડીના વિનોદ મિશ્રા અને જનસુરાજ પાર્ટીના વિપ્લવ કુમાર સાથે છે અને ઘણા વર્ષોથી આરજેડી આ બેઠક પર એટલે અલીનગર બેઠક પરથી ઘણા બધા પડકારો બાદ પણ જીત્યું, પરંતુ 2020માં વીએસઆઈપીએ આ બેઠક પર જીત મેળવી અને લાંબા સમય સુધી આરજેડીનો જે ગઢ મનાતો હતો, લાંબા શાસનનો ત્યાં અંત આવ્યો. મૈથિલી ઠાકુર સોશિયલ મીડિયા પર જેટલા ચર્ચામાં રહ્યા, આ બેઠક પરથી એટલા વોટ લઈને આવી શકે છે કે કેમ એનડીએ માટે જોવાનું રહ્યું છે. અત્યારે તો એ ચર્ચામાં ભલે રહ્યા હોય, બેઠક પર રૂઝાનોમાં થોડાક આગળ દેખાઈ રહ્યા છે. એ આગળ પાછળની લડાઈ થોડા સમય સુધી ચાલશે, બપોર સુધીમાં રિઝલ્ટ ક્લિયર થઈ જશે. બીજી એક બેઠક એટલે લખીસરાઈ બેઠક. 2025ની બિહાર વિધાનસભા ચૂંટણીમાં સૌથી હાઈ પ્રોફાઇલ બેઠક એટલે પણ માનવામાં આવે છે, કારણ કે અહીંયા નાયબ મુખ્યમંત્રી વિજયકુમાર સિંહાનું ગૃહ ક્ષેત્ર છે અને આ બેઠક ભાજપ માટે પ્રતિષ્ઠાનો સવાલ છે. સિંહા સામે કુલ 13 ઉમેદવારો ઉતારવામાં આવ્યા છે, જેમાં કોંગ્રેસના ઉમેદવાર અમરેશ કુમાર છે, જનસુરાજ પાર્ટીના ઉમેદવાર સૂરજકુમાર પણ છે અને આવા 13 જેટલા ઉમેદવારો સામે લડી રહ્યા છે. વિજયકુમાર અત્યારે તો હાલ પૂરતા આગળ ચાલી રહ્યા છે. બીજી એક બેઠક એ છાપરા બેઠક છે, જે ખેસારીલાલના કારણે ખૂબ ચર્ચામાં રહી છે. રાષ્ટ્રીય જનતા દળ આરજેડીના ઉમેદવાર ભોજપુરી અભિનેતા શત્રુઘ્ન યાદવ, એટલે કે ખેસારીલાલ, જેમનું નામ અસલી નામ શત્રુઘ્ન યાદવ છે, એમના કારણે આ ચર્ચામાં રહેલી બેઠક છે, જે બેઠક પર અત્યારે આગળ ચાલી રહ્યા છે. ભાજપના ઉમેદવાર છોટી કુમારી એમની સામે છે. જનસુરાજ પક્ષના જયપ્રકાશ સિંહ પણ એમની સામે લડી રહ્યા છે. હવે આ બેઠક પર કોણ જીતે છે, કોણ કેટલું આગળ પાછળ ને કેટલા મતથી જીતે છે એ પણ રસપ્રદ રહેવાનું છે. ક્યાંક સિંગલ લડી રહ્યા છે, ક્યાંક એકટલ લડી રહ્યા છે અને બિહારની ચૂંટણીમાં એવું કહેવાય કે આખી થાળી સજાયેલી હોય, અલગ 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 ટેસ્ટ તમને થાળીમાં મળતા રહે, કારણ કે ચૂંટણીના જે ઉમેદવારો હોય છે એ ઉમેદવારો ખૂબ અલગ અલગ પ્રકારના હોય છે. તો મોટા મોટી આટલી બેઠકોના રૂઝાન અત્યારે આવ્યા છે જે હોટ સીટ છે. બાકી આના સિવાય ઘણી બધી બેઠકો એવી છે કે જે ચર્ચાનું કેન્દ્ર રહી છે. ઘણી બધી બેઠકો એવી છે કે જ્યાં હજુ પણ મુકાબલો રસપ્રદ થઈ શકે છે. આગળની કઈ કઈ બેઠકોમાં કેવો રહેવાનો છે પરિણામનો જે ખેલ છે એ પણ તમારા સુધી પહોંચાડતા રહીશું. તો તમને શું લાગે છે, મેં જેટલા પણ ચહેરાઓના નામ લીધા એમાંથી કઈ કઈ બેઠકો એવી છે જે આ ચહેરાઓ પાક્કા રીતના જીતવાના જ છે? તમારા બિહાર ચૂંટણીને લઈને જે પણ કોમેન્ટ હોય અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, facebook પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.